તો મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારમાં. આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસને વાર થયો છે સોમવાર. જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારોમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે તેના વિશે પણ અપડેટ મેળવીશું. તો આજનો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ચોમાસા અંગેના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો સૌપ્રથમ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે મુજબ રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. શનિવારે સાંજથી જ અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. તો હવામાન વિભાગે આજના દિવસે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી ત્રણ કલાક ગુજરાતવાસીઓ થઈ જાય સાવધાન, ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી રહી છે. અઠ્યાવીસમી તારીખના રોજ આજે ઉત્તર ગુજરાત માટે ભારે રહેવાના છે. ગુજરાતના હવામાન વિભાગે સવારના સાતથી દસ વાગ્યા સુધીમાં સાત જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ અને ચેતવણી પણ આપવામાં આવી છે. આ સાથે રાજ્યભરમાં છૂટો છવાયો સાર્વત્રિક વરસાદ રહે તેવી પણ આગાહી કરી છે. હવામાન વિભાગે ટૂંકા ગાળાની સવારે સાતથી દસ વાગ્યા સુધીની આગાહીમાં જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જેની અસર અમદાવાદ અને ગાંધીનગરમાં પણ પડે તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે ટૂંકા ગાળાની આગાહીમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કચ્છના તમામ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. ટૂંકા ગાળાની આગાહી વિશે વાત કરીએ, જે સાત જિલ્લાઓમાં વરસાદની ચેતવણી છે, ત્યાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે, જેમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. આ જિલ્લાઓમાં તો ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. સાથે સાથે હવામાન વિભાગે ટૂંકા ગાળાની સવારે સાતથી દસ વાગ્યા સુધીમાં જે કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદયપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડમાં મિત્રો યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. અહીં સામાન્યથી મધ્યમ વરસાદ પણ ખાબકી શકે છે. વરસાદની આગાહી આપી, જેમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. સાથે સાથે વધુમાં જાણીએ તો મોરબી, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને આ વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. તો હવેથી મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઇન્દોર અને ભોપાલ લાગુના વિસ્તારો ઉપર વરસાદની સિસ્ટમ પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે અને તેની અસર ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો થતી જોવા મળવાની છે. ગુજરાતના ઘણા ભાગોની અંદર આજે પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળવાનો છે. અનેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો એવા પણ અહેવાલ સામે આવી રહ્યા છે. મધ્ય ગુજરાત લાગુના ઘણા એવા ભાગો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પણ ખાબક્યો છે.
તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં આજે પણ વરસાદી માહોલ થતો જોવા મળવાનો છે. અનેક વિસ્તારોની અંદર ઝરમર વરસાદ વરસી શકે છે અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે મિત્રો અમદાવાદ લાગુના અમુક ભાગો, કપડવંજ, બાલાસિનોર, ડેમઈ લાગુના ભાગો તેમજ કઠલાલ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મહુધા, અલીના, લસુંદરા, બાલાસિનોર તેના આસપાસના વિસ્તારો, ડાકોર તેના આસપાસના વિસ્તારો, સેવાલિયા તેમજ બાયડ આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ધનસુરા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી છે. માલપુર, તલોદ, ડેમઈ તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી છે. સાથે સાથે માલપુર તેના આસપાસના વિસ્તારો, લુણાવાડા, વીરપુર તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે સંતરામપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. માણસા, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માંડલી, ડુંગરાપુર લાગુના વિસ્તારો, ઈડર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી રહેલી છે. આજે મિત્રો અમુક ભાગોમાં સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. સૌરાષ્ટ્રના ઘણા એવા ભાગો છે જ્યાં જૂનાગઢ, અમરેલી તેના આસપાસના વિસ્તારો, જસદણ, બોટાદ, ભાવનગર તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ઘણા એવા ભાગો છે જ્યાં કેશોદ, જૂનાગઢ, વિસાવદર, ધારી, કુંડલા, બગાસરા લાગીના વિસ્તારો, તુલસીશામ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તલાલા, સાસણગીર, ગીર નેશનલ પાર્ક, દુધાળા, જીરા, તુલસીશામ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. ઝરમર વરસાદ આ વિસ્તારોની અંદર પણ વરસતો જોવા મળવાનો છે. વરસાદની સિસ્ટમનો ઘેરાવો મિત્રો મજબૂત બન્યો અને આગળ વધ્યો, પછી મિત્રો તે નબળી પડી અને અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. સાથે સાથે સુરત લાગુના વિસ્તારો છે, વલસાડ લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. કપરડા, અબોસી, ખાડોલી, વાપી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે વધુમાં જાણીએ તો આ તમામ ભાગોની અંદર દક્ષિણ ગુજરાતના ભાગો છે જ્યાં સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો તારાપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. આજે આ તમામ ભાગોની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. મેઘમહેર થતી જોવા મળવાની છે. હવેથી મિત્રો સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. આજે ઘણા ભાગોની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે જે સેટેલાઇટ ઇમેજ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો વરસાદ ખાબકી રહ્યો છે. ઉદયપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ ખાબકી રહ્યો છે. વરસાદનો પટ્ટો મિત્રો આ તમામ ભાગોની અંદર ઘેરાવો બનાવેલો જોવા મળી રહ્યો છે. કોડા લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે હાલ વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીશું, જેમાં તમે જોઈ શકો છો કે જે સેટેલાઇટ ઇમેજ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ લીંબડી લાગુના વિસ્તારો, સુરેન્દ્રનગર, નળસરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ, ડાકોર, આણંદ, તારાપુર, બોરસદ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. આ તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. ડાકોર લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. નડિયાદ તેના આસપાસના ગામડાઓ, મહુધા, અલીના, ડાકોર, પણસોરા, ઠાસરા લાગુના વિસ્તારો, સેવાલિયા લાગુના વિસ્તારો, ખેડા, ઓડે લાગુના વિસ્તારો, તો આણંદ તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ખંભાત લાગુના વિસ્તારો, વલવોડ, અમરોલ, બોરસદ, પેટલાદ, તારાપુર, વડોદરા તેના આસપાસના વિસ્તારો, વાઘોડિયા લાગુના વિસ્તારો, ગામડે લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.